બરોબર એક માસ પહેલાં રાજકોટના નાના મવા રોડ પર ટીઆરપી ગેમ ઝોનમાં જે બન્યું હતું એ ઘટનાની યાદ ભૂલાતી નથી અને હજી પણ એ ઘટના યાદ કરીએ, એ કમકમાટીભરી ઘટના, તો આપણા રૂવાડા ઊભા થઈ જાય છે. સત્યાવીસ લોકોના મૃત્યુ થયા છે એમાં સરકારી આંકડો એમ કહે છે, આંકડો એનાથી વધી શક્યો હોત અથવા તો વધારે હોત, પણ હવે એ દિશામાં કોઈ પુરાવા રહ્યા નથી, કારણ કે ઘટનાના બે પાંચ દિવસમાં જ બધો કાટમાળ ખસેડી લેવાયો હતો. એ વાતને બાજુએ રાખીએ તો એક માસમાં શું થયું, સરકારે શું કર્યું, કયા પગલાં લીધા એની વાત આજે કરવી છે. કારણ કે એક મહિનો થાય છે, કોંગ્રેસે તારીખ પચીસ એટલે કે આવતીકાલ પચીસ જૂનના બે હજાર ચોવીસના રાજકોટ બંધનું એલાન આપ્યું છે. શ્રદ્ધાંજલિ બંધ એને એવું નામકરણ કોંગ્રેસે કર્યું છે. એટલે આ ઘટનાનું ઘટનામાં શું શું થયું છે એની વાત કરવી જરૂરી છે. હું છું કૌશિક મહેતા, કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. બરાબર એક માસ આજે થયો છે, ટીઆરપી ગેમ ઝોનમાં જે બન્યું, ઢળતી સાંજે ચારથી પાંચ વાગ્યાની વચ્ચે આગ એકાએક લાગી અને એન્ટ્રી ને એક્ઝિટ એક જ જગ્યાએથી હતા, એના કારણે લોકો બહાર નીકળી ન શક્યા અને આગ એટલી ઝડપથી પ્રસરી કે અંદર અનેક લોકો એના ભોગ બન્યા, અસરગ્રસ્ત થયા, કેટલાક ઘાયલ થયા, કેટલાકે પતરાઓ તોડી તોડી અને નીચે ઝુકાવ્યું ને બચી પણ ગયા. સવાલ એ છે કે આ એક મહિનામાં સરકારે શું કર્યું? સરકારે ત્રણ સમિતિ નિમિત્તી, રાજકોટ પોલીસની એક સમિતિ નિમાણી, એણે પણ તપાસ થોડી થોડી કરી, પણ ત્યાં એસઆઈટીનું ગઠન થયું સુભાષ ત્રિવેદી, બંછાનિધિને એવા અધિકારીઓની, એટલે પછી એ લોકલ પોલીસની સમિતિ હતી એ વિખેરી નાખવામાં આવી. એણે શું તપાસ કરી, એના તારણો શું હતા એ આપણે જાણતા નથી. એસઆઈટીએ એનો રિપોર્ટ સરકારને સોંપી દીધો છે અને હાઈકોર્ટમાં પણ એ સબમિટ કરવાની વાત છે, પણ હાઈકોર્ટે સત્યશોધક સમિતિ રચવાની નિર્દેશ કર્યો એટલે સત્યશોધક સમિતિ પણ રચાણી છે. એમાં બેનીવાલ, અશ્વિની કુમારને બધા અધિકારીઓ છે, એની તપાસ પણ ચાલે છે અને આવતા મહિને એ રિપોર્ટ હાઈકોર્ટમાં રજૂ કરવાનો છે. આ દરમિયાન આ એક માસમાં જે એસઆઈટીનો રિપોર્ટ છે એમાં એવું સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે રાજકોટ કોર્પોરેશન, ફાયર વિભાગ, ટીપી એટલે કે ટાઉન પ્લાનિંગ, આરએનબી એટલે કે રોડ એન્ડ બિલ્ડિંગ અને પોલીસ, આ ત્રણ વિભાગો આ માટે જવાબદાર છે.
અને આ બાબતમાં ટીપીઓથી માંડી કેટલા બધા લોકોની, લગભગ સાત કે આઠ લોકોની ધરપકડ થઈ છે. મોટા ભાગે આરએમસીનો સ્ટાફ વધુ છે, પોલીસમાંથી પણ એક બે જણાની ધરપકડ થઈ છે. બાકી રાજકોટ મહાપાલિકાના કમિશનર તત્કાલીન ત્યારના હતા અને પોલીસ કમિશનર, એ બંનેની બદલી થઈ છે. આ દરમિયાન એસઆઈટી દ્વારા આ ગેમ ઝોનના ઉદ્ઘાટનમાં કે બીજી કે ત્રીજી રીતે અધિકારીઓ ગયેલા એમની પણ પૂછપરછ થઈ છે, પણ એમને લગભગ ક્લીન ચીટ આપી દેવાઈ છે, કારણ કે એમનો એમાં ક્યાંય રોલ નહોતો એવું એસઆઈટીનું કહેવું છે. સત્તાવાર રીતે હજી આ એસઆઈટીનો અહેવાલ બહાર પડ્યો નથી. મહત્વની વાત એ છે કે આ બધા ટી ટીપીઓ જે સાગઠિયા છે, મનોજ સાગઠિયા, એની પાસે અપ્રમાણસરની મિલકતો મળી છે, દસ કરોડની મિલકતો વધુ મળી છે. આ તો સરકારી આંકડો છે, એટલે એ એસીબી નીચે પણ એનો એની સામે ગુનો નોંધાયો છે. પણ એની ઘણી બધી મિલકતો છે, એ બધા અહેવાલો આવી ગયા છે. એમાં એનું નવું યુનિવર્સિટી રોડ પર બનતું મોટો બંગલો, પેટ્રોલ પંપ, ફ્લેટ્સ, ઓફિસ, ઘણું બધું એના નામે અથવા તો એમના ભાઈઓના નામે છે. અને એમણે આ ઘટના પછી જે એની ફાઇલોમાં છેડછાડ કરી એની વિગતો પણ બહાર આવી છે. અને અહેવાલો તો એવા પણ છે મીડિયામાં કે કઈ રીતે બિલ્ડિંગોમાં મંજૂરી આપવામાં ગેરકાયદેસર હોય કે કાયદેસર હોય, શું શું ભાવ ચાલતો હતો એના આંકડા પણ મીડિયામાં વહેતા થયા છે. એક હજાર રૂપિયાથી માંડી સ્ક્વેર ફૂટના એક હજાર સુધીના ભાવો આપણે આ મીડિયાના અહેવાલમાં જોયા છે. મહત્વનો મુદ્દો એ છે કે અધિકારીઓને તો જવાબદાર ઠેરવવામાં આવ્યા છે, એમાં સાત આઠ લોકોની ધરપકડ થઈ છે, બદલીઓ થઈ છે અને એમાં એસીબીની તપાસ પણ સાથોસાથ ચાલે છે. મહત્વનું એ છે કે શું કોઈ પદાધિકારી એમાં જવાબદાર છે કે નહીં? મનોજ સાગઠિયા આટલા સમયથી, લગભગ છેલ્લા દસ વર્ષથી ટીપીઓ તરીકે કામ કરે છે અને આટલો ભ્રષ્ટાચાર એમણે કયો કર્યો છે એવું ખુલ્લેઆમ હવે કહેવામાં આવી રહ્યું છે, એવા રિપોર્ટ પણ છે અને એની અપ્રમાણસરની મિલકતો પણ મળી છે. ત્યારે સવાલ એ છે કે સાગઠિયાની હિંમત એટલી હતી કે એ સત્તાધારી પક્ષ અથવા તો પદાધિકારીઓને અંધારામાં રાખીને આ કામ કરતા હતા? એ માનવાને કોઈ કારણ નથી. એક મહિના પછી જે રિપોર્ટ આપ્યો છે, સર લોકોને એમ થાય છે કે હજી આમાં કંઈક ખૂટે છે. સરકારે આ વાત આંખો ખુલ્લી રાખી અને સરવા કાન રાખીને સમજવા જેવી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક જાહેર સમારંભમાં એમ કહ્યું કે આપણે ક્યાંક ચૂકી ગયા છે, આપણી ક્યાંક ભૂલ થઈ છે અને કોઈને છોડવા ન જોઈએ. આ વાત સાચી છે, બહુ મહત્વની પણ છે. પણ છતાં હજી આજ સુધી કેમ કોઈ પડદા પાછળની જે રમતો છે એની વિગતો બહાર આવી નથી? એક કોર્પોરેટરે ખાલી એમ કહ્યું કે મેં ભલામણ કરી હતી કે ભાઈ આમને રેગ્યુલરાઇઝ કરી આપો. એ સિવાય કોઈ એની પૂછપરછ નિવેદન લેવાનું છે, પણ એ સિવાય સાગઠિયાએ સાગઠિયાની પૂછપરછમાં કઈ કઈ વિગતો બહાર આવી છે એ પણ હજી સાર્વજનિક થઈ નથી. એ તો જ્યારે હાઈકોર્ટમાં રિપોર્ટ સબમિટ થશે ત્યારે આપણને એનો ખ્યાલ આવશે. મહત્ત્વની વાત આ છે કે સતત આવી ઘટનાઓ બને છે અને છતાં સરકારી તંત્રના ભ્રષ્ટાચારના કારણે લોકો ભોગ બને છે. પછી એ સુરતનો કાંડ હોય, વડોદરાનો કાંડ હોય, મોરબીની ઘટના હોય કે રાજકોટની ઘટના, આવી ઘટનાની લાંબી યાદી છે. મહત્વની વાત એ છે કે આવી ઘટના બને ત્યારે સરકાર કુંભકર્ણની નિંદ્રામાંથી જાગૃત થઈ અને એટલું બધું ઝડપથી કામ કરે છે કે આપણને એમ થાય છે કે આ એ જ સરકારી તંત્ર છે કે જે ઊંઘતું હતું અને એકાએક જે બધી કામગીરી કરે છે એના કારણે કેટલીક સમસ્યાઓ થાય છે, એના પણ અહેવાલો આપણે જોયા છે. પછી એ શાળા કોલેજની વાત હોય કે પછી વેપાર ઉદ્યોગની વાત હોય, બધે જ ઘણા જગ્યાએ સીલ મારવામાં આવેલા, એના કારણે કેટલીક સમસ્યાઓ ઊભી થઈ. કેટલાક લોકોએ ફાયર સેફ્ટીને બીજા બીયુ માટે મંજૂરીઓ માગી છે, એની ફાઇલો એમને એમ પડી છે, સ્ટાફની સમસ્યા છે, મંજૂરી મળતી નથી. બીજું કે જેને જેને સીલ મારવામાં આવ્યા છે એમને સમય આપો ન આપો એની પણ લાંબી ચર્ચાઓ થઈને પછી સરકારની સૂચના પછી સીલ ખોલવામાં આવ્યા અને અમુક ટાઈમમાં ફાયર સેફ્ટીથી માંડી જે જે ધોરણો નિયમો પાળવાના હોય એ થઈ જાય એ જોવામાં આવ્યું. આના કારણે શાળા કોલેજોમાં સમસ્યા થઈ, વેપાર ઉદ્યોગમાં સમસ્યા થઈ, ઘણી બધી જગ્યાએ મોલ આ તે હોટેલ્સમાં પણ સીલ લાગ્યા, એમનું એને વ્યાપારિક રીતે વેપારની દ્રષ્ટિએ પણ નુકસાન થયું. પણ એમની એ પણ એટલા જ જવાબદાર છે કે એમણે ફાયર સેફ્ટીના સાધનોની ખેવના રાખી નહોતી. આ પણ એટલી જ વાત. કેટલીક સરકારી કચેરીમાં પણ ફાયર સેફ્ટીના પૂરતા સાધનો નથી, એ તો શરમજનક છે. ત્યાં કેમ સીલ નથી લાગુ લગાડવામાં આવતું, આ પણ બહુ મોટો પ્રશ્ન છે. એટલે દર વખતે આપણે જોઈએ છીએ કોઈ ઘટના પછી તપાસ થાય, તપાસના રિપોર્ટ આવે અને પછી બધું રાબેતા મુજબ ચાલતું રહે. આવું આપણે અનેકવાર જોયું છે. આ વખતે એવું નહીં થાય એની ગેરંટી કોણ આપશે?
ચૂંટણીમાં નરેન્દ્ર મોદીએ મોદીની ગેરંટી તો આપેલી, પણ આ ઘટનામાં તપાસ યોગ્ય રીતે થાય, પડદા પાછળના કલાકારોના નામ પણ આવે, એને પણ દંડવામાં આવે, એવું થશે કે નહીં, આ સવાલ મુખ્ય છે. બીજી બાજુ જે અસરગ્રસ્તો હતા, જેમના પરિવારોમાંથી સભ્યોએ ગુમાવ્યા, કેટલાક તો બાળકો હતા એમાં, એમની કોઈ ખબર પૂછતું નથી. સરકારે ખાલી સરકારી જે સહાય હતી એ જાહેર કરી દીધી અને એ ચૂકવાઈ પણ ગઈ. સારી વાત છે, બહુ ઝડપથી કામ થયું. પણ એ મલમપટ્ટો જે લગાડવાની વાત હતી એમના દર્દ ઉપર, એવું કોઈ કરવાની કોશિશ નહીં કરી. હા, કોંગ્રેસ દ્વારા થોડો પ્રયત્ન થયો. રાહુલ ગાંધીએ ઓનલાઈન આવા પરિવારજનોના સભ્યો સાથે વાત કરી. આ બહુ સારી નિશાની છે. વિપક્ષ તરીકે કોંગ્રેસ જાગૃત છે એવો એમણે પુરાવો આપવાની કોશિશ કરી છે. એમાં કેટલાક પરિવારગ્રસ્તોના સભ્યોએ એમ પણ કહ્યું કે અમને જેટલી મદદ મળવી જોઈએ એટલી નથી મળી, સરકારી તંત્રનો રિસ્પોન્સ પણ બરાબર નથી. ત્યારે રાહુલ ગાંધીએ એમ પૂછ્યું કે કોંગ્રેસ આ બાબતે શું કરે છે? એટલે શક્તિસિંહ જાડેજા કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અને ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી પણ એ વાતચીતમાં જોડાયેલા અને એમણે કહ્યું કે આપણે આ પરિવારને જેટલી મદદ મળે વધારે એની માટે પ્રયત્નો કરી રહ્યા છીએ. કોંગ્રેસે ઘણા સમય બાદ રાજકોટમાં આ મુદ્દે જે વિરોધ પ્રદર્શન કર્યું એ ઉલ્લેખનીય એટલે છે કે સામાન્ય રીતે કોંગ્રેસ આ ઊંઘતી છે, એમાં ક્યાંય એકતાનો અભાવ છે, કોઈ કાર્યક્રમ થાય તો માણસો આવતા નથી, એ બધી માન્યતાનો છેદ ઉડાડવાનો કોંગ્રેસે પ્રયાસ કર્યો છે. આ વખતે વ્યવસ્થિત રીતે વિરોધ પ્રદર્શન થઈ રહ્યું હોય એવું લાગે છે. પ્રજાની પડખે રહી અને કોંગ્રેસે આ બંધનું એલાન આપવાનો પ્રયત્ન પણ કર્યો છે. પચીસ જૂન એટલે કે આવતીકાલે બંધ છે અને એના કા એના એના સપોર્ટમાં પણ લોકો આવી રહ્યા છે. રાજકોટ ચેમ્બરે પણ ટેકો જાહેર કર્યો છે, બીજા વેપારી સંગઠનોએ પણ ટેકો જાહેર કર્યો છે. કેટલીક બજારો અગાઉ પણ આ સ્વયંભૂ રીતે આ બનાવની શ્રદ્ધાંજલિ આપવા માટે બંધ રહી હતી, એ ફરીવાર અડધો દિવસ બજારો અમુક બંધ રહેશે એવું પણ એલાન એમના વેપારી આગેવાનોએ કર્યું છે. આ બહુ મોટી વાત છે. અને એક પત્ર હેમાંગ વસાવા કોંગ્રેસના ઉપપ્રમુખ છે, એમણે ભાજપના પ્રમુખ મુકેશ દોશીને પત્ર લખીને જણાવ્યું છે કે અમે આ બંધનું એલાન, શ્રદ્ધાંજલિ બંધનું એલાન આપ્યું છે, ઘટનાથી તમે વાકેફ છો, એવું બધું વર્ણન કરીને પછી એમ લખવામાં આવ્યું છે કે તમે પક્ષીય રીતે ન જોડાવ તો કોઈ વાંધો નથી, પણ શાળા કોલેજ બંધ રહે, શાળા કોલેજ ખુલ્લા રહે, બજારો ખુલ્લી રહે, એવું દબાણ ક્યાંય ન થાય એવું જોવાની એવું તો કરશો એવી વિનંતી પણ કરવામાં આવી છે. આમ તો કટાક્ષ પણ કરવામાં આવ્યો છે, પણ સૌથી મહત્ત્વની વાત એ છે કે આવી ઘટના માટે કોંગ્રેસ બરાબર મથી રહી છે. જિજ્ઞેશ મેવાણી બજારમાં ફરી ફરી સેવાદળના કાર્યકર્તાઓ સાથે ચોપાનિયા વેચે છે. બંધ સફળ રહે, શ્રદ્ધાંજલિ બંધ રહે એ માટે પ્રયત્નશીલ છે, સતત રાજકોટમાં રહે છે. જિજ્ઞેશ મેવાણી બહુ જાગૃત ધારાસભ્ય છે, આપણે બધા જાણીએ છીએ. રાજકીય રીતે દરેક વસ્તુને જોવી એવું જરૂરી નથી, પણ પ્રજાનો પ્રશ્ન, સરકારી તંત્રની બેદરકારીથી લોકો મૃત્યુ પામ્યા હોય ત્યારે વિરોધ કરવો બહુ જરૂરી છે. કોંગ્રેસ એવો વિરોધ કરી રહી છે. હવે આગળ શું થાય છે, હાઈકોર્ટ આ બાબતે શું પગલાં લે છે, સરકાર કઈ રીતે આગળ વધી રહી છે કે પછી દરેક વખતે જે થાય છે એવું થશે, આ બહુ મહત્ત્વની વાત છે અને એ રીતે આખી વાતને જોવી જોઈએ. પણ એક માસ આ ઘટનાને થઈ છે ત્યારે આપણે ભૂલવું ન જોઈએ કે એમાં સત્યાવીસ લોકો મૃત્યુ પામ્યા. એમના પરિવારજનોના દર્દને ન ભૂલવું જોઈએ. એમને જેટલી આપણા પ્રત્યેથી સદભાવના, કરુણા પહોંચાડાય એટલી પહોંચાડવી જોઈએ. આ બહુ મહત્ત્વની વાત છે. રાજકોટની જેવી ઘટના બીજે ક્યાંય ન બને અને આ ઘટનાના કારણે કોઈને ખોટી સમસ્યાઓ ન ઊભી થાય એ જોવાની પણ સરકારની જવાબદારી છે. આ જવાબદારીનું વહન પૂરેપૂરી રીતે થાય એવી આપણે આશા રાખીએ છીએ અને આ આશા નિરાશામાં ન પલટાય એવું પણ ઈચ્છીએ છીએ. ફરી મળીશું. આભાર.